ભાકડિયાલ.
હમ
હાલ આ વખતે કેવું લાગે? તમે તો યંગ છો, યુવા છો, આપણે યુવાનોનું પણ જોવાનું હોય ને, યુવાનોના કામ થાય છે કે નથી થતા?
હમ પેલા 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 યુવાનોનું કામ તો તમે દેખો ને, કેટલી ભરતીઓ પડે, કેટલા કૌભાંડ થાય છે.
એટલે ભરતીઓમાં તો કેવું છે કે ઓલા અગિયાર મહિનાના કરાર સિવાય નોકરી નહીં મળતી, એને લઈને યુવાનો નારાજ છે.
સરકાર નોકરી નહીં જ મળતી ને. આ યુવાનો પૂરેપૂરા નારાજ, યુવાનોનું શોષણ થાય છે આ સરકારની અંદર, યુવાનોનું શોષણ થાય છે. આ સરકાર, કોઈ સરકાર એવી નથી કે યુવાનોના હિતમાં નિર્ણય લઈ શકે. કોઈ નહીં ખેડૂતોના હિતમાં, નહીં ગૃહિણીઓના હિતમાં, નહીં ખેડૂતોના હિતમાં, નહીં યુવાનોના હિતમાં. કોના હિતમાં?
તો મતલબ યુવા દુઃખી છે.
પૂરેપૂરા દુઃખી, યુવા દુઃખી, ખેડૂત દુઃખી, આમ જનતા દુઃખી છે પૂરેપૂરી. તમે સુખી સરકારના મંત્રીઓ,
તો સુખી કોણ છે? જે મોટા લોકો છે.
સરકારનો નાનામાં નાનો સરકારનો કાર્યકર્તા હશે ને, આ સરકારનો એ નાનામાં નાનો કાર્યકર્તા હશે, કાલના દિવસે બળદ ગાડું નહોતું, આજે ફોર્ચ્યુનર ઓડી લઈને ફરવાવાળા છે. ક્યાંથી આવી, ક્યાંથી આવી? કોઈ સીબીઆઈ તપાસ થઈ? કોઈ ઈડી તપાસ થઈ? જુઓ તમે વિપક્ષના નેતા બધાને બધાને કોઈ નહીં હોય ને કોઈ તો એમના વિરુદ્ધમાં તરત તપાસ ચાલુ હોય.
એટલે તમે કહેવા માંગો છો કે ભાજપના નેતાની કોઈ તપાસ નહીં થતી, વિપક્ષમાં બધાની તપાસ થાય.
કોઈ તપાસ નહીં, બધાની તપાસ થાય.
આમ શું હોવું જોઈએ સાચું?
સાચું તો આ સરકાર નિષ્પક્ષતાપૂર્વક કામ નથી કરતી એ સો ટકા દેખાય છે. સરકારના મળતિયાઓનું કામ થાય છે. આમ જનતા તમે જોઈ લો કેટલી દુઃખી છે, કેટલી પરેશાન છે.
મતલબ
આ આ આ આ જ રસ્તો, આ ધાનેરા ધાનેરાથી આગતા રસ્તા માટે કરી અને અહીંયા જ આંદોલન થયેલું છે. આ જ હતા ને તેઓ અહીંયા જ આંદોલન થયેલું છે.
તો હું ત્યાં હતો,
આ રસ્તાનું કોઈ નિરાકરણ નથી આવતું.
આમ તો બે તાલુકાને જોડતો મુખ્ય માર્ગ છે ને આ તો.
સરકાર મુખ્ય માર્ગ આરો મુખ્ય માર્ગ આ સમય તો આ તો ક્યારની માગણી છે ને, આ આ રસ્તાનું સોલ્યુશન થતું જ નથી ને.
આ કેટલા સમયની માગણી છે? પણ આ તો બે તાલુકાઓ વચ્ચેનું એક એપી સેન્ટર છે ધુણસોલ ચોકડી, એટલે અત્યારે ખૂબ વિકાસ થઈ રહ્યો છે. તો અહીંયા આ રસ્તો બને તો ઘણા બધા ફાયદા થાય એમ છે.
આ આ સરકારનો વિકાસ નથી, આ આ જનતા રહી ને આ પોતાના પગ ભેર ઊભી થઈ અને વિકાસ કરે છે. સરકારનો કોઈ વિકાસ નથી. સરકાર આ રસ્તા ઉપર કોઈ કામ કરે? કોઈ કોઈ નહીં આલ્યું. શું આલ્યું સરકારે મને બતાવો. એક આરોગ્ય સેન્ટર આલ્યું, આરોગ્ય સેન્ટરમાં બાર કલાકમાં ચોવીસ કલાકમાંથી બાર કલાક પૂરા તબીબ હાજર નથી રહેતા. શું આલ્યું સરકારે બતાવો મને. ત્રણસો
ડૉક્ટરો મતલબ અહીંયા સરકારી દવાખાનું છે પણ મનમાની ચલાવે ડૉક્ટરો, એમના ટાઈમે આવવાનું, એમના ટાઈમે જવાનું.
એક દિવસ હું ખુદ આવ્યો આ હોસ્પિટલની અંદર આવ્યો લગભગ ત્રણ વાગ્યાની આસપાસ. ત્રણ વાગ્યાની આસપાસ એક જ જણ હોસ્પિટલમાં હાજર અને એ પણ આરામમાં સૂઈ ગયેલો હોય. આખા હોસ્પિટલમાં બે માળની અંદર ફરીને આવ્યો, કોઈ ના મળ્યું મને. પછી એ જાગીને ભાઈ આવ્યો, મને કે તબીબ હાજર નહીં હે, પછી આવજો.
તો યુવાનો અત્યારે જે ભણવાની દોટ લગાવી રહ્યા છે, મોટા મોટા ખર્ચાઓ કરીને નોકરીની જે હરોળમાં, મતલબ નોકરી મેળવવા માટે શું કરીએ શું કરીએ, આવા બધા આમ કે ઉભરતો જે યુવાન છે, ગાંધીનગર, અમદાવાદ, દિલ્હી, જયપુર મેડિકલ કોલેજમાં એડમિશન લેવાના, કરોડો રૂપિયાના ખર્ચા કરવાના, તો છેલ્લે નોકરી તો અગિયાર મહિનાના કરાર માટે મળે, તો આટલી બધી દોટ કેમ?
આટલી બધી દોડ સર યુવાનને એક લાલચ છે કે સરકારી નોકરીમાં ભરતી થાય, અમે સરકારી નોકરીમાં ભરતી થાય, પરંતુ સરકાર એ રીતના ચલાવે છે, એનું ગોળ રેકેટ ચલાવે છે સરકારનું. એ કેવું રેકેટ ચલાવે તમે જુઓ, અગિયાર મહિનાના કરાર ઉપર નોકરી, શું કરવાનું? શું કરે યુવાન? શું કરે?
કશું કરી જ નથી.
કશું કરી ના શકે યુવાન.
મતલબ અગિયાર મહિના પછી જ પાછી બીજી નોકરી ગોતવાની પહેલથી, એટલે મૂળ બાર મહિના પૂરા થવામાં બે મહિના બાકી હોય અને પહેલથી ગોતવી પડે બે બે મહિના નોકરી.
બીજી નોકરી ગોતવા.
એટલે મૂળ જે અગિયાર મહિનાના કરાર છે એ નવ મહિના જ નોકરી થાય ને હરખી રીતે તો.
હા, થાય ને. પણ તમે જુઓ, પહેલેની સરકાર હતી એ કાયમી માટે ભરતી કરતી હતી, કાયમી માટે નોકરી રાખતા હતા, અને હવેની સરકાર છે એ એક રેકેટ ચલાવે છે અને એ એના મળતિયાનું રેકેટ છે. અને અમારું બનાસકાંઠા તો એવું થઈ ગયું છે, તમે જુઓ, એક સમાજના હાથમાં છે, એક વ્યક્તિના હાથમાં છે, જે પોતાના જ સમાજના વ્યક્તિનું રેકેટ ચલાવી અને ઉપર લઈ જાય છે. આ તમે દેખો, અમારો સમાજ કેટલો બળો છે બનાસકાંઠાની અંદર, ઠાકોર સમાજ કેટલો બળો છે. ટિકિટ આપવામાં કેમ બીજેપી પાછળ રહે છે? ટિકિટ આપવામાં કેમ મત ભેદભાવ કેમ છે? બનાસકાંઠાની અંદર નેતાઓમાં પણ ભેદભાવ છે. નાના મોટા સમાજના કોઈ નેતા તે લોકોને પસંદ નથી, એમના જ જોઈએ છે ને,
એટલે મજબૂત પૈસાવાળો માણસ હોવો જોઈએ.
એમના જ એમના જ એમના જ એક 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 વ્યક્તિના ઇશારે આખું બનાસકાંઠા ચાલે છે. એના કારણે આ વખતે બનાસકાંઠાનું રિઝલ્ટ કંઈક અલગ છે.
મન બનાવી લીધું છે
સો ટકા રિઝલ્ટ અલગ જ જોવા મળશે. બીજેપી ધાર્યું નહીં હોય એનાથી અલગ રિઝલ્ટ મળશે.
કે તમે આમ કેવું રિઝલ્ટની કેવી તમે તમે પહેલથી એડવાન્સમાં શું કહો છો, કેવું રિઝલ્ટ જોવા?
સો ટકા બીજેપીના વિપરીતમાં જ રિઝલ્ટ આવશે. હા સાહેબ, જોઈ લેજો, આ વખતનું રિઝલ્ટ અલગ હશે.